જેપી સ્વામી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. નડિયાદમાં જેપી સ્વામી સામે ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેપી સ્વામી સહિત 7 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. મંદિર બનાવવા જગ્યાના નામે છેતરપિંડી કરવામાં આવી હોવાની ફરિયાદ દાખલ કરાઈ છે. અમદાવાદના વેપારી પાસેથી 3.75 કરોડ રૂપિયા પડાવ્યા. 3.75 કરોડમાંથી 1.12 કરોડ 3 શખ્સોએ પરત કર્યા છે. જોકે ડાકોરના જેકી રામીને ખેડૂત બનાવી જમીન બતાવી હતી. ઓનલાઈન પર સંવાદદાતા કરુણેશ જોડાયા છે. કરુણેશ, જેપી સ્વામી સામે વધુ એક ફરિયાદ, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ ફરિયાદમાં?
જી, તો જે રીતે આ ફરિયાદ નોંધાઈ છે, સ્વામિનારાયણ સંસ્થાને મંદિર બનાવવા માટે જગ્યા જોઈએ છે તેમ કહીને એક અમદાવાદના વેપારી સાથે છેતરપિંડી આચર્યા હોવાની જેપી સ્વામી અને તેમના મળતિયાઓ સહિત કુલ 7 વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં એ પણ ઉલ્લેખ છે કે અમદાવાદના વેપારીને તમે જમીનનો MOU કરી લો, અમે તે MOU મંદિરની મિટિંગમાં રજૂ કરીને તમને રૂપિયા આપી દઈશું તેમ કહીને વેપારીને વિશ્વાસમાં લઈ લીધા હતા અને વિશ્વાસમાં લીધા બાદ 3.75 કરોડ વેપારી પાસેથી લેવામાં આવ્યા હતા અને આ જે પૈસા છે 3 ઈસમોએ 1.12 કરોડ પરત આપ્યા, બાકીના 2.63 કરોડ પરત ન આપીને છેતરપિંડી આચરવામાં આવી છે. જેમાં વિશ્વનાથપુરા, સાવલી, લસુંદરા, કઠલાલ ખાતેની 550 થી 600 વીઘા જેટલી જમીનનું ખોટું MOU પણ કરાયું હતું. અને સમગ્ર કૌભાંડમાં એ પણ સામે આવ્યું છે કે ડાકોરના જેકી રામી નામના ઈસમને ખેડૂત બનાવીને વિશ્વનાથપુરામાં જમીન બતાવી હતી અને આ સમગ્ર મામલાને લઈને હવે છેવટે જેપી સ્વામી સહિત 7 આરોપીઓ વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવાઈ છે.
જી બિલકુલ. જી કરુણેશ, આભાર તમામ વિગતો બદલ.